નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી વડેસર લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના એક ચોટીલા તાલુકા પાસે એક મેવાસા ગામની અંદર એક ફિલ્ડ વિઝિટની અંદર આપણે આવેલા છે. અત્યારે ખેડૂત મિત્રો, આ તમે જીરાનું વાવેતર જોઈ શકો છો. ખૂબ જ સરસ મજાનું આ જીરું છે અને અત્યારે વરિયાળી આવી ગઈ છે અને ખૂબ જ સરસ એની બેઠક છે. ખૂબ જ સારો આની અંદર ફૂલફાલ લાગેલો છે. તો ખેડૂત મિત્રો પાસેથી જાણીશું કે આની અંદર આ કઈ વેરાયટી વાવી છે અને એની અંદર શું શું આપણે ટ્રીટમેન્ટ કરેલી છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપી દો, તમારું નામ?
મારું નામ રાયધનભાઈ ગોબરભાઈ ગોવાણી, ગામ મેવાસા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. હવે રાયધણભાઈ, આની અંદર આપણે તમે પહેલાં તો એ જણાવો કે કઈ વેરાયટી વાવી છે આ?
વેરાયટી વાવી છે હરિયાળી પાંચ નંબર.
હરિયાળી પાંચ નંબર.
પાંચ નંબર.
એજીઓ કંપનીની આપણે હરિયાળી પાંચ નંબર જે વેરાયટી વાવી છે, તો આ વેરાયટીની તમને શું શું ખાસિયત લાગે છે?
આમાં ખાસિયત એ છે કે ઉગાવવામાં બહુ સારું રહેશે અને સુકારો પણ નથી આવતો.
બરોબર. એક તો ઉગાવો સારો છે એનો અને સુકારો ઓછો છે.
ઓછો.
બરોબર. અને છોડની અંદર એ જે બિયારણ છે, છોડની અંદર વિકાસમાં જુસ્સામાં છોડ કેવો થાય છે?
વિકાસની અંદર બહુ છોડ સારો થાય છે અને ફ્લાવરિંગ બહુ સારું છે.
બરોબર. હવે ખેડૂત મિત્રો, આપણે રાયધડભાઈએ હરિયાળી પાંચ નંબરની જે આપણે વેરાયટી છે એજીઓ કંપનીનું, એનું આપણે વાવેતર કરેલું છે કે જેની અંદર આપણે તમને ખ્યાલ હોય તો બીજો કરીને આપણે જે પ્રોડક્ટ આવે છે કે જેનાથી આપણે સારો ઉગાવો મળે અને એક સમાન આપણે ઉગાવો થાય, એ બીજુંનો આની અંદર આપણે પટ મારેલો હોય છે, જેથી છોડને જે જરૂરી પોષક તત્વો છે એ શરૂઆતથી જ બીજને એની પાસે આપણે મળી રહે.
હમ.
બરોબર. ત્યાર સિવાય આની અંદર જે આપણે ફૂગનાશકનો પણ પટ મારેલો હોય છે, જેથી સુકારાનો પ્રશ્ન આપણે નહીવત આવે. તો અત્યારે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું આ જીરું છે અને આની અંદર બીજી શું શું આપણે ખેડૂત મિત્રોએ ટ્રીટમેન્ટ કરેલી છે એના વિશે પણ આગળ આપણે જાણીશું કે કોઈ પણ પાકને જો સંપૂર્ણ યોગ્ય પોષણ અને ખોરાક આપવામાં આવે તો પાકની આખી રોનક જ બદલાઈ જતી હોય છે. તો એવી જ એક વાત આપણે ખેડૂત મિત્રો પાસેથી જાણીશું. આની અંદર તમે શું શું ટ્રીટમેન્ટ કરેલી છે?
આની અંદર એટોલ, મેરાકી.
એટોલ અને મેરાકી, આ બંનેનો તમે છંટકાવ લીધેલો છે.
સાયટોપોટા.
તો આજે તમે એટોલ શરૂઆતની અંદર મારી, એનાથી તમને શું શું બેનિફિટ મળ્યા?
એનાથી એક તો જો છોડ લીલો રહેશે અને પીળો થતો નહીં અને વિકાસ પણ બહુ સારો રહેશે.
બરોબર. છોડ લીલો રહે છે, પીળો નથી થતો અને વિકાસની અંદર પણ સારો રહે છે. એટલે ટૂંકમાં છોડની વધ વિકાસ સારી થાય છે, નવી ફૂટ પકડે છે, વધુ ડાળી અને વધુ ફ્લાવરિંગ બેસાડે છે. સાથે સાથે એટોલનું જે એની અંદર રહેલા અગિયાર પોષક તત્વો છોડને દરેક જે ખોરાકની જરૂરિયાત હોય છે પૂરી પાડે છે. અને એની સાથે જે રહેલી એની મેક ટેકનોલોજી કે જે આપણે ખાસ કરીને બદલાતા વાતાવરણની અંદર છોડને ટકાવી રાખવામાં, મજબૂત રાખવામાં ખૂબ જ સરસ કામ આપે છે. ત્યારબાદ જે તમે મેરાકીનો સ્પ્રે કર્યો છે, તો મેરાકીનો સ્પ્રે તમે ક્યારે, ક્યાં, કઈ અવસ્થાની અંદર કરેલો છે અને એનાથી તમને શું શું બેનિફિટ મળ્યા?
મેરાકીનો છંટકાવ આપણે ફૂલ ફૂલમાં હતો ત્યારે છાંટી છે. પછી આ એની વરિયાળી વરિયાળી આ ફ્લાવરિંગ કેમ જો.
અત્યારે તમે આ બતાવી શકો છો.
આની અંદર આપણે મેરાકીનો સ્પ્રે કરેલો છે ફૂલફાલ અવસ્થાની અંદર. છોડનો જે જુસ્સો છે, જે વરિયાળીની જે બેઠક છે તમે જોઈ શકો છો, આ બાજુ પણ જોઈ શકો છો. જ્યાં વરિયાળી આપણે બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે અને આમ તમે જોઈ શકો છો કે જે જેટલી પણ આ વરિયાળી છે એક એક દાણો આપણે ભરાઈ ગયેલો છે. તો ખેડૂત મિત્રો, આજે ખાસ કરીને તમને દરેક ગુજરાતના જે ખેડૂત મિત્રો છે જાણે જ છે કે જે મેરાકી અત્યારે ફૂલફાલની અંદર ખૂબ જ સારા એના આપણે પરિણામ છે. આ જે મેરાકી છે ખેડૂત મિત્રો, એની અંદર જે છોડને ખાસ કરીને જે ફૂલફાલ અવસ્થા હોય એ સમયે એને વધુ ખોરાક અને પાણીની જરૂરિયાત રહેતી હોય છે અને આ જે ખોરાક છે આપણે મેરાકી દ્વારા પૂરો પાડવામાં આવે છે. સાથે વાત કરીએ જો આપણે જીરા જેવા પાકની અંદર કે એની અંદર આપણે પાણી ખાસ કરીને વહેલું જ આપણે મૂકી દેતા હોઈએ છીએ. આની અંદર લગભગ આપણે એક મહિના પહેલાં જ આપણે પાણી મૂકી દેતા હોઈએ છીએ.
હા, મહિનો.
તો જે પાણીની ખેંચ છે અને જે એના ખોરાકની જરૂરિયાત છે એ મેરાકી એને પૂરો પાડે છે, જેથી ફૂલફાલ સારું બેસે. સાથે જેટલું ફ્લાવરિંગ લાગેલું છે એમાંથી આપણે ફળની અંદર એટલે કે વરિયાળીની અંદર જે એનો કન્વર્ઝેશન જે રેશિયો છે એ સારો બંધાય અને જે ફળ છે, જે વરિયાળી છે એ ક્વોલિટીવાળી બેસે, એટલે કે જે આપણે વરિયાળી આપણે ભરાવદાર બને, દાણોદાર આપણે અને વજન સારો બેસે એના માટેનું આપણે કામ કરતું હોય છે. તો રાયધણભાઈ, હવે આની અંદર તમે નેક્સ્ટ સ્પ્રે કયો લેવાના છો?
સાયટો પોટાશ.
સાયટો પોટાશ. આ શેના માટે?
એ આપણે આ વરિયાળી સારી થાય અને ખોટી ન થાય એના માટે.
બરોબર, વરિયાળી સારી રહે અને ખોટી ના પડે એ માટે હવે નેક્સ્ટ સ્પ્રે સાયટો પોટાશના લેવાના છે. તો ખેડૂત મિત્રો, આ સાયટો પોટાશ વિશે તમને જણાવી દઉં કે આની અંદર ચૌદ ટકા જે ઓર્ગેનિક પોટાશ છે, જે પ્લાન્ટ ઓરિજિન જે પોટાશ છે એના દ્વારા બનાવેલ છે. સાથે સાથે આ એક એડવાન્સ ટેકનોલોજી દ્વારા બનાવેલી છે કે જેની અંદર બાવીસથી ત્રેવીસ ટકા ઓર્ગેનિક મેટર પણ રહેલું છે. એટલે આમ જોઈએ તો જે છોડને આ સમયે જે પોટાશની જે ઉણપ હોય એ તો પૂરી કરે જ છે, સાથે સાથે આની અંદર રહેલું જે પોટાશ છે એ જે બીજા અન્ય કરતાં અન્ય જે પોટાશયુક્ત આપણે ખાતરો છે એના કરતાં ખૂબ જ અલગ જ છે, કારણ કે એક તો ઝડપથી છોડ દ્વારા ઇઝીલી લઈ શકાય છે, સાથે સાથે જે આની અંદર રહેલું ચૌદ ટકા પોટાશ છે એ પૂરેપૂરું અવેલેબલ ફોર્મની અંદર હોવાથી પૂરેપૂરું છોડ દ્વારા શોષી શકાય છે અને લિક્વિડ ફોર્મની અંદર હોવાથી છોડની અંદર જેને એબ્ઝોર્બ કરવાની જે કેપેસિટી છે એ ખૂબ જ સારી રહે છે. સાથે સાથે આની અંદર જે ઓર્ગેનિક મેટર છે એ જે આપણે અબાયોટિક જે ટ્રેસ કહેવાય કે જે આપણે ઠંડી, ગરમી અને પાણીની અછત સામે છોડને મજબૂત બનાવે છે અને જે પાણી છે એને આપણે જાળવી રાખે છે. આ જે સાયટોપોટાશ છે, ખાસ ખેડૂત મિત્રો એનું વાત કરું તો એની એક મેન જે બેનિફિટ એ છે કે એ જે ઓસ્મો રેગ્યુલેટર તરીકે કામ કરે છે. આમ જોઈએ તો જે જીરાના પાકની અંદર કોઈપણ જે ખોરાક છે એની એના વહન માટે પાણીની ખાસ જરૂરિયાત રહેતી હોય છે, પરંતુ જીરાની અંદર આપણે શરૂઆતથી જો પાણી આપણે અટકાવી દેવાના કારણે પાણીની ખૂબ જ અછત જણાય છે. તો એની અંદર જે આ જે ઓસ્મો રેગ્યુલેટર તરીકે કામ કરે છે, એટલે કે છોડની અંદર જે કોષ છે એની અંદર આ પાણીનું આપણે જે સંચાલન છે સંતુ એને જાળવી રાખે છે, જેથી છોડની અંદર પાણી અને ખોરાક આજે એની પ્રક્રિયા છે એ ચાલુ રહે છે. જ્યારે અન્ય જે આપણે પોટાશયુક્ત ખાતર ઉપયોગ કરવાના લીધે શું થાય છે કે જે પાક છે એકદમ નમી જાય છે, એકદમ પાક પાક ઉપર આપણે વળી જતો હોય છે, જેનાથી જે છોડની અંદર જે ખોરાક છે પૂરેપૂરો આપણે બંધાતો નથી અને એની જે અસર આપણે આપણા વરિયાળી ઉપર બેસે છે કે વરિયાળીના સરખ જે દાણો છે એ સરખું આપણે બંધાતો નથી. પરંતુ જ્યારે સાયટો પોટાશનો ઉપયોગ કરવામાં આવે છે તો છોડની અંદર જે એની લાઈફ સાયકલ છે ખોરાક બનાવવાની એ બ્રેક નથી થતી. છોડ પોતાની જે કુદરતી ખોરાક બનાવવાની જે પ્રક્રિયા છે એ ચાલુ રાખે છે અને એ જે ખોરાક છે એ દાણા ભરવા માટે બને છે. જેથી સાયટોપોટાશના ઉપયોગથી દાણાનો જે એકદમ ભરાવદાર બને છે, ચમકદાર બને છે. વજનની અંદર એનો જે કલર છે એનો આપણે એરોમા કહેવાય, એની અંદર ખૂબ જ સારો આપણે વધારો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, જો તમે પણ અત્યારે જો ખાસ કરીને જો દાણા બેસવાની અવસ્થા હોય તો તમારા પાકની અંદર આ સાયટોપોટાશનો ચોક્કસપણે ઉપયોગ કરજો. આનાથી દાણાનો વિકાસ ખૂબ જ સરસ મજાનો થાય છે. દાણા એકદમ ભરાવદાર, મજબૂત અને ચમકદાર બને છે. એનો જે વજન અને ક્વોલિટીની અંદર અત્યારે આમ જોઈએ તો બજારની અંદર ખેડૂત મિત્રો ઉત્પાદન કરતાં ગુણવત્તાનો માંગ વધારે હોય છે અને આ સાયટોપોટાશ એવી વસ્તુ છે કે જે તમને ઉત્પાદન સાથે સાથે ગુણવત્તા બંને આપે છે. તો મારી પણ તમને વિનંતી છે કે ખેડૂત મિત્રો, તમારા પાકની અંદર જો અત્યારે ચણા છે, ધાણા છે, જીરું છે, ઘઉં છે, દરેક પાકની અંદર દાણા બેસવા માટે જો વાપરવું હોય તો આ સાયટોપોટાશ વાપરજો. Thank you, આભાર.